આ ખાડા વિશે શું કરીશું?
હા,
આ નોકરી રોજ આવવાનું, સવાર સાંજ હેરાન થવાય.
Ahmedabadનો આ changodar વિસ્તાર છે. અહીંયાથી અમે પસાર થઈ રહ્યા હતા તો અહીંનો વિકાસ જોઈને અમે આશ્ચર્ય પામી ગયા. દુનિયાનું કોઈ સ્પેસ શટલ ચંદ્ર પર જઈ રહ્યું હોય અને કદાચ આ વિસ્તાર જોઈને ભૂલથી અહીંયા લેન્ડ ના થઈ જાય, એના માટે અમે તમને આ દ્રશ્યો બતાવીએ છીએ. કારણ કે કોઈ દેશ ભૂલથી અહીંયા ચંદ્ર જેવો માહોલ જોઈને કદાચ અહીંયા જ લેન્ડ થઈ જાય અને પછી કહે કે અમે ચંદ્ર પર પહોંચી ગયા, તો આવી ભૂલ ના થાય એના માટે અમે તમને આ વિસ્તાર બતાવી રહ્યા છે. અહીંયા તમે જુઓ કે લોકો કે એકદમ જમ્પિંગ જપાક જંપક જંપક જે આપણે પેલું ગીત સાંભળતા હતા એવું મ્યુઝિક મૂકીએ કદાચ વ્હીકલની પાછળ, તો એવો આ દ્રશ્યો અહીંયા તમને જોવા મળે. જો તમને કમરના મણકાનો દુખાવો હોય તો કદાચ દુખાવો મટી પણ જાય અને ના હોય અને થઈ પણ જાય. અને જેને પ્રસૂતિની હાલત હોય એ લોકોએ તો અહીંયા પસાર થવું જ નહીં, કારણ કે આ રસ્તા નથી, મોટે મોટા ખાડા છે. આ ખાડાનો વિકાસ જોઈ લો તમે. અને જો તમે એડવેન્ચર કરવા કદાચ લેહ લદ્દાખ જઈ રહ્યા હોય તો પેલા એક તમે એડવર્ટિઝમેન્ટ જોતા હશો કે લદ્દાખ 0 કિલોમીટર, તો Ahmedabadથી માત્ર થોડા જ અંતર ઉપર તમને લદ્દાખનો માહોલ જોવા મળશે changodar વિસ્તારમાં. તો અમે તમને આ વીડિયો એટલે બતાવી રહ્યા છે. આપણે લોકો જોડે વાત કરીએ, પૂછીએ રસ્તા વિશે શું કહેવું છે. શું કહેશો આ રસ્તા વિશે?
road બને તો સારું. હવે લગભગ એક વર્ષથી આવી રીતે જ છે road અહીંયા, અને બહુ તકલીફ પડે છે બધા વાહન ચાલકોને.
હા, બરાબર. તો હમ હમ હમ
એટલા માટે બને તો હવે સારું.
બતાવો ભાઈ. આજે રિક્ષા નીકળી રહી છે અને આ રીતે.
લગીર આવો જ road છે, પેલા બ્રિજના છેડે છે, આ બ્રિજના છેડે લગીર આવડતા એક વર્ષથી કામ બનશે આનું.
શું કહેશો તમે?
એવું જ કહેવાનું છે કે જલ્દી જલ્દી road બની જાય સારું કહેવાય. હા, બહુ ગાડીઓ ફસી જાય છે ખાડામાં, બહુ તકલીફ પડે છે. હા, ભાઈ, એટલે કેવું છે.
પણ તમારે બોલવું નથી તો ભાઈ કન્ડિશન કેમ નહીં બતાવીએ?
બહુ પ્રોબ્લેમ છે. કન્ડિશન તમે આવીને જોવો ના ખાલી, તમને ખબર પડે.
એટલે અમારે નથી જોવાનું, જેને તકલીફ છે એને બોલવું નથી તો અમારે બતાવી બતાવી કરવાનું.
વાત તમારી સાચી છે, બહુ પ્રોબ્લેમ છે. ગટર વટર બધું કમ્પ્લીટ નથી. જો ના ખાલી હાલ શું છે રોડનો. તમે
હા, પણ બોલવું તો પડશે ને તકલીફ હોય તો.
તકલીફ હોય તો બોલશો ને. આ બધા જીતનો દેખો ચાલતો હોય road, તમે બધા જોઈને આવો રોડના શું પ્રોબ્લેમ છે. તમે ખડ્ડા અડ્ડા જો ખાલી.
હા,
પરિસ્થિતિ લોકોની કેવી થાય જુઓ તો ખરા તમે. ખાડા, બાઇકવાળા અત્યારે હેરાન થાય, કંપનીઓમાં જતા હોય આવતા હોય તો ખાડાનું કંઈક સરકાર કંઈક સારું કરે રસ્તો સારું.
સરકાર તો પણ બરાબર છે વાત, જેને વોટ આપ્યા સ્થાનિક લોકોએ એને પૂછતો જ નહીં કોઈ.
કોણ પૂછે? વોટ લઈને જતા રહે બધાએ.
તો પણ પબ્લિકમાં જાગૃતિ જોઈએ ને કે એને ખબર પાડ દે કે ભાઈ,
પબ્લિક હવે એકલી પબ્લિક શું કરે?
કે પબ્લિક જ કરે ને જે કરે, વોટ આપે પબ્લિક, ચૂંટે લોકોના ઘરે બેસાડી દે.
પબ્લિક જોડે વોટ લઈ ગયા, બરોબર, વોટ લઈ ગયા. હવે જુઓ તમને કોઈ દેખાય છે?
હમ હમ
આ ખાડા નહીં જોતા આપણે? હવે આમાં એ પરેશાન કોણ થાય?
હમ હમ
મધ્યમ વર્ગના આવતા જતા હોય બાઈકો લઈને. હા ના એને બોલો,
શું કરશું તો હવે આનું?
એ તો સરકારને કહો હવે જાહેરાત કરીને આ સમાચાર બતાવો કે ભાઈ જુઓ આ રસ્તા, આનું કંઈક કરો કે હવે, બરાબર.
બરાબર, ચલો.